લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત ફર્સ્ટની ટીમ લોકોના મિજાજ જાણવા માટે અગ્રેસર છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે કચ્છની મહિલાઓ સાથે ચર્ચા કરી, મહિલાઓની સુરક્ષા તેમજ સરકારે કેવા કાર્યો કર્યા છે વિકાસના તે જાણવાનો પ્રયત્ન કર્યો.
લોકસભાની ચૂંટણી હવે જ્યારે આવી રહી છે ત્યારે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમે આજે જુદા જુદા વિસ્તારોની મુલાકાત લીધી હતી. ભુજ તાલુકાના માધાપર ગામે મહિલાઓ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને લોકસભાની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે શું કહેશો? ખાસ
બહુ એક્સાઇટેડ છું. પહેલી વાર ત્રણ વર્ષથી વોટ આપું છું, બટ આ વખતે હવે એવું લાગે છે કે કંઈક સોચી સમજીને વોટ આપવાની છું અને બધી કામગીરી જોઈ રહી છું. અત્યારે જે સરકાર છે એની બધી જ કામગીરી જોઈ રહી છું, એટલે વિચારીને વોટ આપીશ. એટલે હવે બહુ મજા આવવાની છે આ વખતે.
ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને લઈને શું કહેશો?
મહિલાઓની સુરક્ષા માટે લઈને આપણે જોઈ શકીએ છીએ કે બહુ જ બધી સ્કીમ બહાર પાડી છે સરકારે. હું અમદાવાદ છું એટલે મેં જોયું છે કે ત્યાં પોલીસની વેન ફરતી જ હોય છે, સ્પેશિયલી ગર્લ્સ લેડીઝ માટે. One eight one women helpline number છે, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, એ ટાઈપની મહિલા શક્તિ કેન્દ્ર યોજના. જોવા જઈએ તો આ સરકારે સૌથી વધારે મહિલાઓને સશક્ત કરવા માટે પગલાઓ ઉપાડ્યા છે અને આજથી નહીં, જ્યારથી સરકાર બની છે ત્યારથી સૌથી પહેલું એમનું એ હતું કે આપણે મહિલાઓને આગળ લેવા છે.
ખાસ કરીને અત્યારે રામ મંદિર જે નિર્માણ કર્યું છે તે મોદી સરકારને આભારી છે, શું કહેશો?
રામ મંદિરની વાત કરીએ તો બધાએ રામના નારા ગુંજાવ્યા અને એ તો આપણે બહુ જ સારી રીતે જોયું હતું જે રીતે સરકારે એને પ્રમોટ કર્યું, અને સૌથી પહેલાં તો એના માટે થેન્કફુલ છું કે આ હિન્દુત્વ જગાડી રાખ્યું. સેકન્ડલી, રામ મંદિર ખાલી બનાવી દેવું એ એક વાત નથી. એ રામ મંદિર બનાવ્યા પછી એનું મેન્ટેનન્સ પણ એટલા જ સારી રીતે થાય છે અને ખાલી મંદિર નહીં, ત્યાં આખા એરિયાનું એટલું સારું મેન્ટેનન્સ થાય છે. મેં ખુદ એક ન્યૂઝમાં વાંચ્યું હતું કે એ રેલવે ટ્રેક ઉપર, અયોધ્યાના રેલવે સ્ટેશન ઉપર કંઈક ખરાબી ખરાબ હતું કે કચરો હતો, ક્લીનલીનેસ નહોતું, તો જેવું કોઈકે કમ્પ્લેન કરી એના તરત કલાકની અંદર જ એ સફાઈ કરી દેવામાં આવી. તો એ વસ્તુ મને બહુ સારી લાગે છે આ સરકારની કે એ ખાલી એક વસ્તુ બનાવી નથી દેતી, એને પાછળ મેન્ટેન પણ એટલા જ સારી સારી રીતે કરે છે.
અનેક મહિલા છે, તેમની સાથે વાત કરશું. મોદીજીની કામગીરી વિશે શું કહેશો?
મોદીજીની કામગીરી, મોદીજી બહુ જ સરસ કામ કરે છે. અમને ટ્રેનિંગ અપાવી, અમે મોદીના આભારી છીએ. અને અયોધ્યા રામ મંદિરમાં હું રામના દર્શન કરવા ગઈ ત્યારે ખૂબ જ વ્યવસ્થા સારી હતી. એવી રીતે સરસ દર્શન કર્યા કે એમ થયું કે ના, પાંચસો વર્ષની મહેનત અમને બહુ સરસ ગમ્યું દર્શન કરવાનું.
મહિલાઓની સુરક્ષા માટે શું કહેશો? ખાસ કરીને પગલાં લીધા છે સરકારે?
હા, મહિલાઓની સુરક્ષા માટે સરકારે ખૂબ સરસ પગલાં લીધા છે. બીજા રાજ્યોમાં કે બીજા દેશમાં મહિલાઓ એકલી બહાર નીકળી શકતી નથી, જ્યારે આપણા રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત રીતે બહાર અવર જવર કરી શકે છે.
યોજનાઓનો તમને લાભ મળે છે?
હા.
હા, શું કહેશો મોદી સરકારની કામગીરી વિશે?
મોદી સરકારે સ્ત્રીઓ માટે જે સ્ત્રી સશક્તિકરણ માટે જે કામ કર્યું છે ને એ કાબિલે દાદ છે કે ધારો કે એ લોકોએ આપણા માટે સંઘ સખી મંડળો બનાવ્યા છે, જેના કારણે નાના નાના ઉદ્યોગકારો, નાની નાની બહેનો જે ઘર બેસીને પણ નાનો ઉદ્યોગ શરૂ કરી અને પોતાને કુટુંબને આર્થિક ઉપાર્જન કરી શકે છે.
મોદી સરકારની કામગીરી વિશે શું કહેશો?
બહુ જ સારી કામગીરી છે ને સખી મંડળ કર્યો છે, પછી બીજા બધા બહુ આયોજનો કર્યા છે મોદી સાહેબે, તો એના માટે બહુ આભાર માનીએ છીએ મોદી સાહેબનો ને બહુ સારું કામ કર્યું છે મોદી સાહેબે. સખી મંડળ ચલાવે છે, પછી ગેસના ચૂલા હોય ઘર કોઈ માટે, નાના લોકો માટે બહુ સારું કામ છે મોદી સાહેબનો.
ખાસ કરીને કચ્છમાં અત્યારે વિકાસ કેવો થઈ રહ્યો છે ત્યારે?
કચ્છમાં બહુ જ સરસ વિકાસ થઈ રહ્યો છે. હાલ તો આપણે જોઈએ તો હરેક રોડ રસ્તા, તમે માર્ગ જી જોવો, સફાઈ અભિયાન જોવો, બધું એક રીતે વ્યવસ્થિત ચાલી રહ્યું છે.
ખાસ કરીને મોદી સરકારની કામગીરી વિશે શું કહેશો?
ખૂબ જ સરસ કામગીરી છે મોદી સરકારની. આપણે વિચારીએ એના કરતાં પણ વધારે સારું અને વ્યવસ્થિત કામ થાય છે.
આરોગ્ય ક્ષેત્રે કેવી વ્યવસ્થા છે ત્યારે?
આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ પીએચસી સેન્ટર હાલ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે પીએચસી સેન્ટરમાં માણસો કેટલો એનો ઉપયોગ કરે છે. બહુ વ્યવસ્થિત એને આંગણવાડી સુધીની પ્રોપર કામગીરી થાય છે.
અનેક મહિલા આગેવાન છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે કચ્છ જિલ્લામાં કેવા વિકાસના કાર્યો થયા છે?
કચ્છ જિલ્લો ખૂબ જ મોટો જિલ્લો છે, આપણને ખ્યાલ જ છે, પરંતુ એક એક ખૂણો એનો જોઈ લ્યો, કારણ કે કચ્છ જિલ્લો સૌથી વિશાળ છે, છતાંય કોઈ ખૂણો બાકી નથી રહ્યો. આરોગ્ય ક્ષેત્ર હોય કે શિક્ષણ ક્ષેત્ર હોય કે મહિલાઓના વિકાસનું હોય, કોઈ પણ યોજના હોય, દરેક છેવાડાના ગામ સુધી આજે પહોંચાડવામાં આવે છે અને ખૂબ જ સારા વિકાસ કાર્યો થયા છે.
Kaushik Chhaya, Gujarat First, Kutch.